દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના પ્રચાર પ્રસાર અર્થે ઇન્ડિયન ગઠબંધનની સભા યોજાઈ. લોકસભાની ચૂંટણીને લઈ ઇન્ડિયન ગઠબંધન હેઠળ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તેમજ આપના નેતાના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ. દેવગઢ બારિયા તાલુકા મથકે દાહોદ ઓગણીસ લોકસભા બેઠકના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડના પ્રચારનો ઢંઢેરો પીટાવ્યો હોય તેમ ઇન્ડિયન ગઠબંધન હેઠળ સભા યોજાઈ, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી ઉપસ્થિત રહ્યા અને ઈશુદાન ગઢવીએ ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે આ સરકારના રાજમાં મનરેગા યોજનામાં કેટલાક ભ્રષ્ટાચાર થયો છે, ગરીબોનું લોહી ચૂસે છે, ગરીબોને રૂપિયા આપવાને બદલે તેમના બંગલા બનાવે છે. સાથે એમ પણ જણાવ્યું કે અમેરિકાના ટ્રમ્પ આપણા ત્યાં આવ્યા ત્યારે તેમની પત્નીએ સરકારી સ્કૂલ જોવા માટે જીદ કરી, ત્યારે ગુજરાતમાં કોઈ સરકારી સ્કૂલ સારી ન હોવાને કારણે તેમને દિલ્હીની સરકારી સ્કૂલ બતાવવામાં આવી હતી. જ્યારે શક્તિસિંહ ગોહિલે ભાજપને આડે હાથે લેતા જણાવ્યું કે નળ સે જલ યોજનામાં લાગેલા નળ ખોલીને તો પાણી નથી આવતું, પણ ઉપર બીજેપી લખેલું હોય છે, એટલે કે બીજે જઈને પાણી પી તેમજ મુઠ્ઠીભરને માલામાલ કરનાર ભારતીય જનતા પાર્ટીના તમારી કે મારી થવાની છે, તેના લોકોની એ તો ખાલી માલે તુજારની પાર્ટી હોવાનું જણાવ્યું. ત્યારે ચૂંટણી કોંગ્રેસ ચૂંટણીના લડે તે માટે તેમના બધા અકાઉન્ટ ફ્રીઝ કરી દીધા છે અને ભાજપે બ્યાસી અબજ ડોલર બાવન કરોડ રૂપિયા ભેગા કર્યા છે.
બેન શ્રી પ્રભાબેન જે ઊભા છે એમના પ્રચાર અર્થે અમે અને માન્ય શક્તિસિંહજી આવ્યા હતા. સ્વાભાવિક છે કે ભાજપ છે એ યુનિફોર્મ સિવિલ કોડ લાવીને આદિવાસીઓની સંસ્કૃતિ ખતમ કરવાનો પ્રયાસ કરી રહી છે. એસટી, એસસી, ઓબીસીનું પણ કદાચ આરક્ષણ ખતમ કરી નાખે એવી સ્થિતિ છે. લોકતંત્ર ખતરામાં છે ત્યારે અને દેવું ભારત ઉપર ભાજપ વધારતું જાય છે. ખેડૂતોના પણ રૂપિયા ભાજપ ઇલેક્ટ્રોનિક બોન્ડમાં લઈ જાય છે. એટલે આજે એમને એવી વસ્તુ છે કે ભાઈ પાવર છે, સંપત્તિ છે, ઈડી સીબીઆઈ છે, એના ડરથી જોડતોડ કરી અને એક માહોલ બનાવવાની કોશિશ કરી રહી છે. પરંતુ ગ્રાઉન્ડ ઉપર આપ જોઈ રહ્યા છો કે ખૂબ ભાજપથી વિરોધ છે. લોકો ગરીબ બધું ગરીબ બન્યા છે, અમીર બધું અમીર બન્યા છે. બે હજાર ને ચૌદમાં છપ્પન લાખ કરોડનું દેવું હતું, એ વધીને બસો પાંચ લાખ કરોડનું દેવું થયું છે. ગેસના સિલિન્ડરના ભાવ વધ્યા છે. પેટ્રોલ ડીઝલ ઉપર જે ટેક્સ હતો, બે હજાર ચૌદમાં ડીઝલ ઉપર ચાર રૂપિયા એકાણું પૈસાની આસપાસ ટેક્સ હતો, પેટ્રોલ ઉપર હતો દસ રૂપિયા એકાણું પૈસાની આસપાસ. એ ડબલ ટ્રબલ કરી દીધો અને એ બધો ફાયદો છે એ ઉદ્યોગપતિઓને, ચંદ ઉદ્યોગપતિઓને આપવામાં આવે છે. નરેન્દ્રભાઈ મોદીની આ નીતિ છે. સાડા ચૌદ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓને માફ કર્યા છે, ગરીબ આદિવાસી કે ખેડૂતોને માફ નથી કર્યા, એનો પૂરતો ભાવ પણ નથી આપતા. એટલે આ બધા પ્રશ્નોને મુદ્દાઓ લઈ અને સાથે સાથે ગેરંટીઓ, જેમ શક્તિભાઈએ કીધું, એ ગેરંટીઓ સાથે અમે ગયા.
આજે દાહોદ જિલ્લાના દેવગઢબારિયા ખાતે અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારની ચૂંટણી સભામાં આવતા ખૂબ પ્રેમ, આશીર્વાદ અને લોક સમર્થન મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી એક અહંકારથી ચાલે છે અને અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો. લોકોની સમસ્યા પર બેધ્યાન રહેવાનું, મુઠ્ઠીભરને માલામાલ કરવાના અને માત્ર સત્તા સિવાય કોઈ સમીકરણ નહીં. લોકોનો આક્રોશ છે, જન સમર્થન નથી, તો યેન કેન પ્રકારે કોંગ્રેસ પક્ષના નેતાઓને પગે પડીને લઈ જઈને ખેસ પહેરાવીને ટિકિટો આપવી પડે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો પેજ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પણ રોષ છે. ગુજરાતમાં લોકોના આશીર્વાદ, જન સમર્થન કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનની સાથે છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતમાં એક સકારાત્મક એજન્ડા કોંગ્રેસ પક્ષનો જે ચૂંટણી ઢંઢેરો છે કે જ્યાં ગરીબ મહિલા પરિવારની એક મહિલાને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની અમારી ગેરંટી છે. જે યુવાન છે નોકરી ઈચ્છતો એમને અમારી ગેરંટી છે કે ત્રીસ લાખ જગ્યાઓ ખાલી છે સરકારી નોકરીની, એ તાત્કાલિક ભરી દેવામાં આવશે. યુવાનને રોજગારી મળે, નોકરી મળે, શિક્ષિત હોય તો ત્યાં સુધી વાર્ષિક એક લાખ રૂપિયા સ્ટાઇફંડ, આવી અનેક યોજનાઓની સકારાત્મક વાતને જરૂર લોકોના આશીર્વાદ મળશે અને કોંગ્રેસ પક્ષ માટે સાથ દેશે.
લોકસભાની
દાહોદની સીટ વિશે શું કહેશો?
દાહોદની સીટ કોંગ્રેસ પક્ષના શિક્ષિત, પ્રમાણિક અને મહેનતુ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ જીતશે.
કેટલા મતો?
હું કહું છું કે હું અહંકારી ભાજપ જેવો નથી, પાંચ લાખ આના તે ના, લોકોના આશીર્વાદ લોકો જીતાડતા હોય છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સાથે તમામ વર્ગ, ધર્મ, જાતિના લોકોનો આશીર્વાદ અને સમર્થન છે, એટલા માટે ચોક્કસ પરિણામ સારું આવશે એવી મને મતદારોમાં વિરોધ છે.
લોકસભાની ચૂંટણીમાં એક તરફ જ્યારે ભાજપ પાસે કાર્યકર્તાઓની ફોજ છે, બીજી તરફ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ જે ભાજપ છોડીને જઈ રહ્યા છે, તેવા સમયે લોકસભાની ચૂંટણી કેવી રીતે લડશો?
ભાજપ, તમે વાત સાચી જ પ્રશ્નમાં જ કરી કે ભાજપ છોડીને જઈ રહ્યા છે. હા, સાચો ભાજપનો કાર્યકર્તા ભાજપ છોડીને જઈ રહ્યો છે, ક્યાંય ઘર બેસી રહ્યો છે, ક્યાંય કોઈને કોઈ જગ્યાએ સીધા કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે, કારણ કે એ લોકો માને છે કે અમને તો હવે ગાભા પાર્ટી બનાવી દીધા એવું સોશિયલ મીડિયામાં ચાલે છે.
ગઠબંધનમાં કેટલી સીટો સાહેબ?
કોંગ્રેસમાંથી જે આવેલા લોકોને ખભે લઈને નીકળવાનું એમને પસંદ નથી. પૈસા લઈને કે સ્વાર્થ માટે કે ડરમાં કોંગ્રેસ છોડીને જે ઘણા ગાંઠા નેતાઓ ગયા છે અમને મંજૂર નથી, એ ભાજપના જ લોકો કહી રહ્યા છે.
ગુજરાતમાં કેટલી ગઠબંધનની સીટો તમારા હિસાબે?
અબકી બાર દેશ સે તડી પાર.
છવ્વીસે બેઠક પર અમે લડીએ છીએ. અરે ભાઈ, આપ જે જે છવ્વીસે બેઠકો પર અમે લડી રહ્યા છીએ ત્યાં લોકોના આશીર્વાદ અને સમર્થન છે. હું કોઈ અહંકારી કે જ્યોતિષી નથી કે તમને કોઈ આંકડાઓ આપીને વાત કરું. Thank you.